શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. દેવ દર્શન આપણે ક્યારે જઈએ છીએ? એ પરમાત્મા છે તો આપણી આત્મા છે. આપણી આત્માની અંદર રહેલા પરમાત્મા સાથે જે મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે એની અંદર રહેલા પરમાત્માને એકાકાર કરવા માટે આપણે દેવદર્શને જઈએ છીએ. ત્યારે આપણે આંખ બંધ કરી લઈએ છીએ. આંખ બંધ નથી કરવાની હોતી. પરમાત્માને ચરણોથી લઈને એમની આંખો સીધી આપણે સરળ દ્રષ્ટિથી એમના દર્શન કરવાના હોય છે. અને જે એની અંદર છે તે તમારી અંદર છે, એ ભાવને ફરી ફરી જાગૃત કરવાનો હોય છે. આપણા તીર્થસ્થાનોમાં તો એટલી બધી ગીર્દી કે એમ એની સામે ઉભા રહીએ એટલે ધક્કો મારને બહાર કાઢી દે. એકાકારની વાત તો બહુ દૂર રહી, ફેરો માથે પડે એવો ભાવ થઈ જાય. એકચ્યુઅલી ભલે એક મિનિટ પણ એટલો સમય આપણો આ રીતે એકાકાર થવો જોઈએ. બીજું, દેવમાં રહેલા ગુણોનું, જે દેવને તમે દર્શન કરવા જાઓ, ભગવાન રામના જાઓ, કૃષ્ણના જાઓ, મહાદેવના જાઓ કે તમારી કુળદેવીના દર્શન જાઓ, એ દેવમાં રહેલા ગુણોને ગુણોનું તમારે સ્મરણ કરવું જોઈએ અને એને આત્મસાત કરવા જોઈએ. આપણે એના માટે દર્શન જઈએ છીએ. એટલે આપણે શું કરીએ છીએ? ત્યાં જઈને કેવળ જય જયકાર કરીએ છીએ. ભગવાનને પ્રશંસા પસંદ નથી. ભગવાનને પ્રશંસા પસંદ નથી. ભગવાનને પ્રસન્નતા તમે એના જેવા થાવ એનાથી થાય છે. તમે એના જેવા બનવાના પ્રયત્ન કરો એટલે એની કૃપા ચાલુ થાય છે. એ તમને એના જેવો બનાવવા માંગે છે. જેમ દરેક ફાધર એના પુત્રને એના જેવો બનાવવા માંગે છે, પરમાત્મા ઈચ્છે છે કે તમે એના જેવા બનો. કેમ? કેમ કે તમારી અંદર પણ એ જ છે. અને તમારી અંદર જે એ છે, એ જે સુષુપ્ત અવસ્થામાં છે તમારી આત્માની અંદર, એ ઈચ્છે છે કે તમે તમારું ચૈતન્યતા, તમારો આત્મબળ, તમારું શુદ્ધ સાત્વિક પરમાત્મા જેવું જીવન જીવીને એ તમારી આત્માની અંદર રહેલું ચૈતન્યને તમે જાગૃત કરીને તમારી આત્મામાં રહેલા પરમાત્માને બાહ્ય મૂર્તિમાં રહેલ, પ્રાણ પ્રતિષ્ઠા પામેલી મૂર્તિમાં રહેલ પરમાત્મા સાથે તમે એને એકાકાર કરો. પરમાત્માની એ ઈચ્છા છે.
પછી ભક્તિભાવમાં એક લેવલ એટલું આવી જાય છે કે તમે ગમે ત્યાં બેઠા હોય, જેમ કે હું આ હિંચકે ઝીલું છું તો અહીંયા બેઠો બેઠો પણ અવકાશે દ્રષ્ટિ કરીને અથવા મારા ભીતર દર્શન દ્રષ્ટિ કરીને હું એમની સાથે એ એકાકાર કરી શકું છું, સાક્ષી ભાવ કરી શકું છું. પરમાત્મા આપણા હૃદયમાં જ છે. તમે જેને ફરિયાદ કરો છો ને, ફરિયાદ નહીં કરો. ફરિયાદમાં પણ જો તમે શબ્દ છૂટો પાડો તો શું છે? ફરી યાદ કરો, એટલે કે ફરી ફરી એને યાદ કરો. પણ ક્યાં યાદ કરો? તમારા અંતકરમાં રહેલા એ પરમાત્માને તમે ફરી ફરી યાદ કરીને સાક્ષી ભાવે જીવીને એને જાગૃત કરો. પરમાત્માની આ ઈચ્છા છે. પછી ગુરુ મંત્રની બધું પછી કામ કરે છે. અને ગુરુ મંત્ર આપી દીધા પછી પણ જે સાધક ખુદમાં રહેલા પરમાત્માને એનો સાક્ષી ભાવ કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એ ચૈતન્ય જાગૃત થાય છે અને ત્યારે મંત્રસિદ્ધ પણ થાય છે. કોઈ મરા મરા કરીને ઋષિ બની ગયા તો મંત્રોનું પછી એટલું મહત્વ નથી જેટલું સાક્ષી ભાવનું મહત્વ છે. સાક્ષી ભાવ હશે તો કોઈ પણ મંત્ર તમારો સિદ્ધ થઈ જશે. તો દેવ દર્શનનું આ મહત્વ છે. બીજી વસ્તુ તમને કહું, જો તમારી પાસે ચરિત્ર નથી તો હું ભાઈઓ બહેનોને ખાસ કહું છું, જ્યાં સુધી ફરીથી ચરિત્ર પ્રાપ્ત નહીં કરી લો, એ દુરાચારનો માર્ગ ન છોડી દો, ત્યાં સુધી કોઈ પણ દેવદર્શને જવું નહીં જોઈએ. કારણ કે એનામાં એટલી પવિત્રતા હોય છે કે એના વાઇબ્રેશન માત્રથી તમારું જીવન અસ્ત નસ્ત થઈ જાય છે. સુધરવું જ છે ને એનો સંકલ્પ કરવો છે તો ભલે જાઓ, પણ પરમાત્મા એક વાર જ માફી આપે છે. માનો કે કોઈ મારા મિત્ર છે, સખા છે, એ એની ગાડી ટ્રેક પરથી ઉતરી ગઈ છે, એનું કોઈ પરપુરુષ સાથે કે પર સ્ત્રી સાથે સંબંધ છે, તો પરમાત્મા સુધરવાનો મોકો એકવાર જરૂર આપે છે. એવો અફસોસ નહીં કરે કે ભગવાન હવે મને માફ નહીં કરશે, એકવાર જરૂર માફશે. પ્રથમ માફી આપણી કુળદેવીની માંગવાની, ત્યાર પછી આપણે ઈષ્ટદેવ પાસે જવું, રામ, કૃષ્ણ, શંકર, હનુમાન, ગણેશજી બધા પાસે જઈને માફી માંગી લેવી કે પરમાત્મા જાણીએ અજાણીએ મારી પરિસ્થિતિઓને વશ થઈને મારા મતલબ કુસંગને કારણે કે જે પણ વ્યક્તિને કારણે મારાથી આ ભૂલ થઈ ગઈ છે, એને માફ કરો, આજ પછી એવું હું નહીં કરું. પરમપિતા બહુ દયાળુ છે, કારણ કે એનું મુખ્ય ઇન્ટેન્શન તો શું છે કે તમારી આત્માની રહેલ અંદર રહેલ પરમ તત્વને તમે જાગૃત કરો.
તો એ પરમ તત્વ જાગૃત થઈ જાય તો મલિન દેહ પણ પવિત્ર થઈ જાય છે. શ્રી ગુરુદેવ એટલે જ કહેતા, મંત્ર શુદ્ધિ, દેહ શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, જીવ શુદ્ધિ. આપણે આ બધી શુદ્ધિ કરવા આવ્યા છે. મંત્ર શુદ્ધિની શરૂઆત જ આપણી વાણી શુદ્ધિથી થાય છે. આખો દિવસ આપણે બેફામ વાણી બોલીએ, ગમે તેમ બોલીએ, વાણીનો દુરુપયોગ કરીએ, વાણીથી કોઈના હૃદયને મસ્તિષ્કને ઘાત આપીએ અને પછી માળા કરીએ તો એનો કોઈ મંત્ર નથી. તો મંત્ર શુદ્ધિ પણ ત્યારે જ થાય છે કે જ્યારે આપણે વાણી શુદ્ધિ થાય છે. એટલે શું બોલવું, શું ખાવું, શું પીવું, શું જોવું, શું સાંભળવું, એ જ આ ઇન્દ્રિયો પવિત્ર થાય, એની પર આ વસ્તુના બ્રેક આવે. શું ખાવું, શું પીવું, શું જોવું, શું સૂંઘવું, શું સાંભળવું અને શું વિચારવું, શું આત્મચિંતન કરવું, આટલું આવી જાય તો અંદર રહેલા પરમાત્મા સાથે તો તમારું એકાકાર થઈ જાય છે. પણ તમે જ્યાં પણ બેઠા હોય, જેમ કે હું અહીં જ કે બેઠો, ત્યાંથી પણ તમારો એકાકાર થઈ જાય છે, સાક્ષી ભાવ થાય છે. અને સાક્ષી ભાવ થયા પછી આ બધી ઇન્દ્રિયો પવિત્ર થયા પછી, આ દેહ પવિત્ર થયા પછી, એના દર્શનને આપણે લાયક થયા પછી પરમાત્મા એનો સ્વભાવ આપણી આગળ ખુલ્લો કરે છે, દર્શન પણ આપે છે, અહેસાસ પણ કરાવે છે. જેટલો મને અનુભવ છે એટલું જ હું સખા બોલું છું. આ કોઈ શાસ્ત્રોનું પ્રમાણ, ગુરુદેવે કહ્યું જ છે કે સંજય એટલું જ બોલજે તને જેટલો અનુભવ હોય. તો આજે મેં અનુભવ કર્યો છે, પરમાત્માનો સાક્ષી ભાવ કર્યો છે, એનું વિવિધ સ્વરૂપે જે દર્શન કર્યા છે એના આધારે તમને કહું છું. ને એનાની એની શું પાત્રતા છે એ પાત્રતા મેળવ્યા પછી હું તમને આ બોધ આપું છું. પ્રાતઃકાળના સત્સંગમાં સંજય બોડીવાલાના સર્વે સખાઓ, માતા, બહેનો, ભાઈઓ, દીકરીઓ, ગુરુજનો, ઋષિમુનિઓ, મહાન જ્યોતિષો, જે પણ મારા આ સત્સંગમાં આ વિડીયો દ્વારા, આ ચેનલ દ્વારા જોડાયા છે, એ સર્વને પ્રણામ. બસ પાંચ ફંડા પકડી રાખીએ જે આ કીધું એની સાથે. શુદ્ધ સાત્વિક જીવન, ચરિત્ર, સખાભાવ. સખા એટલે તમે ને હું સરખા.
પરસ્પર દેવોનો ભાવ, સખા ભાવ અને પરસ્પર દેવોનો ભાવ સમજાઈ જાય, એ જીવનમાં ઉતરી જાય, તમારી આંખો પરથી ઊંચ નીચના, જ્ઞાતિના, ધર્મ અધર્મના, સ્ત્રી અને પુરુષના, વાસનાના બધા જ ચક્ષુ ઉતરી જાય છે. કોઈ સ્ત્રી મિત્ર પણ તમને મળવા આવે તો તમને એની અંદર પણ તમારી જ આત્મા દેખાય છે, તમારા જ પરમાત્મા દેખાય છે. પછી વસુદેવ કુટુંબકમનો ભાવ ચાલે, કારણ કે પછી તમને ફીલ થાય કે વિશ્વ આખું પરિવાર છે. હા, ત્યાં સુધી ફીલ નહીં થશે. ત્યાં સુધી તો હું ને મારી પત્ની ને બાળકો, બસ એટલો જ પરિવાર તમને સમજાશે. તો સખા ભાવ અને પરસ્પર દેવો ભાવ, એનો પાયો શું છે? શુદ્ધ સાત્વિક જીવન અને ચરિત્ર. આ પાયા પર સખા ભાવ અને પરસ્પર દેવો ભાવનો પહેલો માર ઊભો થાય, સમજ્યા? હા, એ પાયો ઊભો થાય પછી તમને વસુદેવ કુટુંબકમનો ભાવ સમજાય છે અને ત્યારે તમે સમગ્ર વિશ્વનું કલ્યાણ કરવા માટે લાયક થાવ છો. શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે. સત્સંગ માટે વોટ્સઅપ નંબર છે seven four zero five three two three triple zero, seven four zero five three two three triple zero.